મને મારા ભાઈ પાસે જવા દો. મને મારા ભાઈ પાસે જવા દો.
મોઢું બંધ રાખ.
અરે મમ્મી મમ્મી, છોડો આને, છોડો. હું છે ને એક ખુશખબર લઈને આવ્યો છું.
હે, શું ખુશખબર લઈને આવ્યો છો?
હા, મેં છે ને 5 લાખ રૂપિયામાં આનો સોદો એના ભાઈ સાથે કરી નાખ્યો.
શાબાશ બેટા, શાબાશ,
હવે જેવો એનો ભાઈ 5 લાખ રૂપિયા લઈને આવશે ને, પછી આપણે આને લાત મારીને ઘરની બહાર કાઢી મૂકશું.
શાબાશ બેટા. હવે આ રૂપિયા એનો બાપ આપે કે તારો બાપ આપે એમાં શું ફેર પડવાનો? અને હા બેટા, એક વાત કહી દઉં, તારો બાપ અહીંયા આવે ને ત્યારે એને કહી દેજે આખી ફેક્ટરીની માલ અને મિલકત તારા નામે કરી દે, સમજો?
સાચી વાત છે મમ્મી, એ તો કરવું જ પડશે. પણ હવે છોડો ને અત્યારે એ બધી વાત. હવે મારો બાપ જ્યારે આવે ત્યારની વાત ત્યારે, પણ પહેલા તો આપણા માટે તો આ સોનાના ઈંડા આપતી મરઘી બની ગઈ છે, મરઘી. એટલે બેન, જરાક આને સાચવજો, આપણી લોટરી લાગવાની છે.
આને તો બહુ સાચવવી પડશે.
અરે હા, સોનાના ઈંડા આપતી મરઘી.
પણ તમે લોકો થોડોક તો વિચાર કરો, મારો ભાઈ અને મારા બાપુજી આટલા બધા રૂપિયા ક્યાંથી લાવશે? જરાક તો દયા કરો.
એ દયાવાળી, એ છે ને તારા ભાઈને ને તારા બાપને જોવાનું. એને જ્યાંથી રૂપિયા લાવવા હોય ત્યાંથી લાવે. અમારે શું? અમે તો અમારા રૂપિયાના ધણી, બરાબર છે? અને જો એને તારો જીવ વાલો હશે ને તો એ રૂપિયા લઈને આવશે, અને જ્યાં સુધી રૂપિયા લઈને નહીં આવે ને ત્યાં સુધી મારી બેન અને મારી મમ્મી વ્યાજ તારી પાસેથી વસૂલ કરશે.
ને હા, કાન ખોલીને સાંભળી લેજે, જ્યાં સુધી તારો ભાઈ પૈસા લઈને ન આવે ને ત્યાં સુધી મૂંગી મરજે, નહીતર આ તારી ચામડી આખી ઉતરતા મને વાર નહીં લાગે, સમજી?
તમે આ ખોટું કરી રહ્યા છો.
ખોટું કરી રહ્યા છીએ અમે? અરે ભાઈ, તું ઊભો ઊભો જોવે છે શાનો? આ છે ને નાગરને બતાવી દે કે આપણે શું શું કરી શકીએ છીએ.
મને તો આની દયા આવે છે, પણ આ છે ને આ દયા ખાવાને લાયક જ નથી. લાખોના
વિશાલ, ઘરની ફૂલ સમાન વહુ પર હાથ ઉપાડતા તને શરમ નથી આવતી? નાલાયક!
સારું થયું ડોહા, તું પણ આવી ગયો. મિલકત માથે કાળો નાગ બનીને બેઠો છે.
ખબરદાર, આ તમારી ભિખારણ જેવી વહુને બચાવવા માટે કોશિશ કરી છે ને તો મારા જેવી કોઈ ભૂંડી નથી, સમજ્યા?
હા મોટા ભાઈ, હવે પપ્પા આવી જ ગયા છે ને, તો પપ્પાને બતાવી દો આપણો ચમત્કાર કે આ વહુ ઉપર આપણે શું કરી શકીએ છીએ.
પાપી, આ ઘરની વહુ સમાન લક્ષ્મી ઉપર તને હાથ ઉપાડતા શરમ જરા પણ ન આવી? નાલાયક છો, નાલાયક તું.
જો પપ્પા, તમારે અને તમારી આ વહુને જીવતા રહેવું હોય ને તો આજને આજ આ બધી માલ મિલકત મારા નામે કરી દો, નહીં તો છે ને તમને અને તમારી આ સંસ્કારી વહુને મારા હાથે જ ગળું દબાવતા મને જરા પણ વાર નહીં લાગે ને ભૂલી જઈશ કે તમે મારા બાપ છો.
પણ મોટા ભાઈ, તમને લાગે છે કે જ્યાં સુધી પપ્પા જીવે છે ત્યાં સુધી તમે આ મિલકત તમારા હાથમાં આવે?
તમે આ શું બોલી રહ્યા છો નણંદબા?
તારી વાત બિલકુલ સાચી છે બેન. મને નથી લાગતું કે આ ડોહો એના જીવતા જીવત આ મિલકત આપણને આપે.
હા, આ ડોહો માજાય નથી મૂકતો ને મરતો પણ નથી. અને તને કહી દઉં છું કે આ ડોહો મરે નહીં ને એની પહેલા આ બધી માલ અને મિલકત તારા નામે કરાવી દે. અને જો પણ નથી કરીને મિલકત તો મારા જેવી કોઈ પણ ભૂંડી નથી.
હા
અને સામે ભલે મારો પતિ હોય, મને કોઈ ફેર નહીં પડે.
હા, ભલે ને મમ્મી, આ જીવે છે ને ત્યાં સુધીમાં તો આપણે બધી મિલકત આપણા નામે કરાવી જ લઈશું. ત્યાં સુધી મરવા દો આ એની સંસ્કારી વહુ અને આ ડોહાને.
બાપુજી, બાપુજી, તમે ઊભા થાઓ. બાપુજી, તમને શું થાય છે? બાપુજી, બાપુજી,
અમારી પત્ની, અમારો દીકરો અને મારી દીકરી છે ને પૈસા ખાતર આટલી અધમ કક્ષા સુધી જઈ શકે છે એ મેં સપનામાં પણ નહોતું વિચાર્યું. આની કરતા હું ગરીબ હતો ને એ સારું હતું. પૈસાની લાલચમાં આ લોકોએ સંસ્કારને નેવે મૂકી દીધા છે, નેવે મૂકી દીધા છે.
બાપુજી, પાણી લઈ આવું? બાપુજી, બાપુજી, તમને શું થાય છે? કાનાભાઈ, કાનાભાઈ,
અરે અરે, આ શું થયું?
જલ્દી તમે ડોક્ટરને બોલાવો જલ્દી.
હા, હું હમણાં ડોક્ટરને બોલાવું.
બાપુજી, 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 તમે અહીંયા આરામ કરો.
અરે આવી ગયો બેટા. ભાઈ કેમ છે બેનને? અરે પણ કેમ કાંઈ બોલતો નથી? બોલતો ખરો.
શું કહું બાપુજી?
અરે પણ બોલતો ખરો, શું થયું? કાગળ આપ્યો તો એ લખેલું હતું બધું, હું હાસું હતું?
હા, બધું બધું સાચું હતું બાપુજી. મને એને બેનનું મોઢું નથી જોવા દીધું.
અરે હું વાત કરે તું,
મને એને મળવા ન દીધો.
શું લેવા?
બાપુજી, બાપુજી, આ આપણા બનેવી એવું કહે છે કે જો તારે તારી બેનનું મોઢું જોવું હોય ને તો 5 લાખ રૂપિયા જોશે.
અરે આ 5 લાખ રૂપિયા માંગ્યા એની આવું તને કીધું?
5 લાખ રૂપિયા આપો અને તારી બેનને આ ઘરેથી લઈ જા. શું કરું કરું? આ રડતા મોઢે પાછો આવ્યો છું
અરે ભગવાન, તને 5 લાખ રૂપિયા તારી પાસે માંગ્યા એની આવું કે આપણે 5 લાખ રૂપિયા ક્યાંથી લાવશું? અરે રે ભગવાન, મેં સોનું જાણીને એનો સંગ કર્યો, દીકરીના કર્મે કાં આ કથીર નીકળ્યો.
બાપુ. તો હવે જે હોય તે, પણ પૈસા તો કરવા પડશે ને.
અરે પણ બેટા પૈસા આપણે ક્યાંથી 5 લાખ કરશું?
વાડી વેચી નાખશું, ઘર વેચી નાખશું.
અરે દીકરા,
આ ઘર ને આ વાડી કરતા તો કિંમતી છે ને મારી બેન.
હા દીકરા, તારી વાત સાચી છે.
જો મારી બેનને પાછી લાવવા માટે મારે પણ વેચાવવું પડે ને તો હું પણ વેચાઈ જઈશ, પણ એ નરકમાંથી મારી બેનને બહાર કાઢવાની છે. તમને ખબર છે, મને ઘરમાં પણ નથી આવવા દીધો,
આવું કર્યું તારી માથે.
એક પાણીનો ગ્લાસ નથી આપ્યો. મારું જે અપમાન કર્યું છે ને એ જોતા તો એવું લાગે છે કે આ આપણી બેનને રોજનો એ લોકો કેટલો ત્રાસ આપતા હશે. તમારા વેવાઈને પણ કહેવાનો કોઈ ફાયદો નથી, કારણ કે એ તો આ બધાના ત્રાસથી જાત્રાએ જતા રહ્યા છે. માં, દીકરી અને આ બનેવી ત્રણેય થઈને મારી બેનની રોજ હાલત ખરાબ કરી દે છે.
સાનો રે બેટા, ભગવાન હવના હારાવાના કરશે.
બાપુ જો છે ને, હા, આ ઘરને વાડી વેચવાનું બને એટલું જલ્દી કરો.
અરે બેટા, વાડી આપણે વેચી દઈશું, ઘર નથી વેચવું. વાડી વેચી દઈશું તોય આપણે 5 લાખ રૂપિયા લાવી અને એને આપી દઈશું, પણ બેનને આપણે તેડી આવશું. સાનો રહે તું બેટા.
સાનો રે, એક એક સેકન્ડ નથી જાતી. એને જલ્દી લેવા જવા માટેની.
અરે બેટા, ગભરુડી ગાયને જેવી દીકરીને મેં ગૌશાળા વળાવી, પણ એના કર્મે કસાયવાળો નીકળ્યો.
સાચી વાત છે બાપુ. આ જેને આપણે ગૌશાળા જાણીને આપી હતી ને દીકરી, એ ખરેખર કસાઈ વાળો નીકળ્યો. પણ બાપુજી, હવે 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 મારી બેનડીને એ કસાઈઓ પાસે નથી રહેવા દેવી. એ કસાઈઓના દુઃખમાંથી એને કાઢવી છે. એ કસાઈવાળામાંથી આપણે મારી બેનડીને પાછી લઈ આવી.
બાપુજી, લ્યો દવા પી લ્યો.
હા બેટા. બહુ બેટા,
હા બાપુજી,
અહીંયા બેસો, મારે તમારી સાથે થોડી વાતો કરવી છે.
બોલો ને.
બહુ બેટા, આ નેવાના પાણી મોભે ચડી ગયા છતાં તમે કશું બોલ્યા નહીં અને ચૂપચાપ સહન કરી રાખ્યું.
બાપુજી, હું જે દિવસે આ ઘરમાં પરણીને આવીને તે દિવસે તમે મને કીધું હતું કે આ ઘરની આબરૂ અને ખાનદાનીને તમારા હૈયામાં ધરબીને રાખજો.
પણ આવા પાપી રાક્ષસો માટે તો.
ના બાપુજી, તો તમે આટલો બધો ગુસ્સો ના કરો. એક તો તમારી તબિયત ખરાબ છે ને, વધારે ખરાબ થઈ જાય.
પણ બેટા, કોઈ આપણી સામે હાથ ઉપાડે ને તેનો હાથ ભાંગી નખાય, કોઈ માથું ઊંચું કરે ને તેનો ડોકું મરડી નખાય. એના બદલે આ રાક્ષસોનો ચૂપચાપ અત્યાચાર સહન કરતા રહ્યા તમે. આમ ન જીવાય વહુ બેટા, આમ ન જીવાય. અરે સ્ત્રી તો શક્તિ છે, મહાશક્તિ, રણચંડી. અરે જોગમાયા કહેવાય બેટા, જોગમાયા. આ લે આજના યુગની મહાશક્તિ,
આ શું છે બાપુજી?
વસિયતનામું.
વસિયતનામું?
હા બેટા, મારી તમામ મિલકત અને ફેક્ટરી મેં તારા નામે કરી છે, એનું છે આ વસિયતનામું.
પણ બાપુજી,
મારી કુળની લક્ષ્મીને મારી વિનંતી છે, મારો હુકમ છે, મારી આજ્ઞા છે. અને જો મારો હુકમ ન માને ને તો તારી નજરની સામે મારી ઠાઠડી બાંધીશ. મારા સોગંદ છે તને.
વડીલોની આજ્ઞાને માથે ચડાવીને જીવતી હું એક દીકરી છું બાપુજી. મારા બાપુએ મને મા અને બાપના બંનેના સંસ્કાર આપ્યા છે અને કહ્યું છે કે સાસરિયાના સુખ દુઃખને પોતાના ગણજે અને તારા સાસરિયાની શોભા વધારજે, અને પિયરની આબરૂ સાચવવા માટે તારે તારો જીવ આપવો પડે ને તો એ પાછી પાની ના કરતી. અને તે દિવસે તિજોરીની ચાવી આપતી વખતે તમે જે શિખામણ આપી હતી ને બાપુ, કે સંભાળી લે આ ઘરની આબરૂ અને ખાનદાનીને, તો એ ઘરની દીકરી અને આ ઘરની વહુ આવું ના જીવે તો કેમ જીવે બાપુજી, કેમ? તો આશીર્વાદ દ્યો બાપુજી. એના જેવા માટે આ વસિયતનામાના કાગળિયા નહીં, પણ ગામડાની તાકાત અને મારા આ બે હાથ કાફી જ છે. આશીર્વાદ આપો મને કે હું એને એનો સારો રસ્તો બતાવી દઉં અને એને સમજાવું કે આ જે કરી રહ્યા છે ને એ બહુ ખોટું કરી રહ્યા છે એ લોકો.
મારા આશીષ તો હંમેશા તારી સાથે છે દીકરી.
મારા મનના મીત તમે છો. ઓ મહારાણી, ક્યાં જાવ છો?
બોલો ને. આ બાપુજીને એના રૂમમાં દૂધ આપવા જતી હતી.
બાપુજીને દૂધ આપવાની કાંઈ જરૂર નથી. આ રસોડામાં વાસણ ને કપડાં પડ્યા છે, એ કોણ તમારો બાપ ધોશે?
ના ના, મારો બાપ તો નહીં ધોવે, પણ એક મિનિટ. કાનાભાઈ, ઓ કાનાભાઈ,
હવે આ કાનાભાઈનું શું કામ છે?
હા બેન, બોલો.
આ લ્યો, આ દૂધ છે ને બાપુજીને આપી દેજો અને એને કહેજો દવા પણ લઈ લે હો ને.
હા બેન.
હા હા, તો હવે તમે બોલો.
તો તમે એક કામ કરતા હોય તો આ બધું કામ કાનાભાઈ પાસે જ કરાવતા હોય તો. અને તમારે છે ને આ હિંડોળે મહારાણીની જેમ હિચકવાનું. તને એકવાર તો કીધું, આ ઘરમાં આટલું કામ પડ્યું છે, વાસણ પડ્યા છે, કપડાનો ઢગલો પડ્યો છે, કામ કોણ તારો બાપ કરશે?
ના ના, મારો બાપ તો નહીં કરે, કારણ કે એ તમારી જેમ નવરો નથી ને. અને રહી વાત આ બધી કામ કરવાની, તો તમે છો ને નણંદ બા.
હું શું કામ કામ કરું? એમાંય તારી સાથે હું બકવાસ કરવાનો? જા અહીંયાથી.
ક્યાં જાઓ? તમે કયો ત્યાં જાઓ ને.
ક્યાં જાઉં છું? કીધું તો ખરા, ઘરમાં કામનો પાર નથી, એ કામ કરવા જા, બીજે ક્યાં જવાની?
હું શું કરવા કામ કરવા જાઉં? અત્યાર સુધી મેં બહુ કામ કર્યું, હવે વારો તમારો આવ્યો નણંદ બા કામ કરવાનો.
શું બકવાસ કરે છે? અને આ આટલો મોટો જીભડો તને આવ્યો ક્યાંથી?
જીભડો તો છે ને પહેલાથી જ હતો, પણ મારા બાપના સંસ્કારના લીધે હું કંઈ બોલી નથી એકદી. મારા બાપે મને શીખવાડ્યું હતું ને કે આપણી નણંદ બા તો આપણી બેન બા સમાન હોય છે, પણ આજે ખબર પડી કે નણંદ બા તો કયા સમાન પ્રમાણે હોય છે.
આ તું શું કરે છે એની ખબર છે તને? અત્યાર સુધી તે વાળ ખેંચાને બધું કર્યું ને એ બધું સહન કર્યું, ક્યારની બક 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 કરે છે.
હવે છે ને મારો વારો આવ્યો તમારા વાળ ખેંચવાનો.
શું બકવાસ કરે છે? મારી સામે બોલે છે, મારા ઉપર હાથ ઉપાડે છે. તારી તો
આ શું છે બધું? અત્યાર સુધી છે ને મેં બધું સહન કર્યું. હું હવે વારો તમારો આવ્યો સહન કરવાનો.
મમ્મી, ભાઈ, મમ્મી,
અને આ તમારો ભાઈ તો પડ્યો હશે કે દારૂ પીને. અને રહી વાત તમારા મમ્મીની, તો ઈ તો છે ને ગામની પંચાયતમાંથી ઊંચી નહીં આવતી હોય.
પપ્પા, છોડો.
અને કા હવે કેમ પપ્પા સાંભળી ગયા? જે બાપને એની પોતાની દીકરી મારવા ઊભી થઈ હતી અને અત્યારે પપ્પા યાદ આવી ગયા. વાહ નણંદબા વાહ.
તું શું કરે છે એનું ભાન છે તને? તને તો છે ને મારીને ક્યાં પુગાડી દઈ ને એની તને અક્કલ નથી.
તમે છે ને અત્યાર સુધી મને બહુ મારી, હવે બસ, હવે પૂરું થયું. અત્યાર સુધી તમે મને ઓર્ડર આપ્યા ને મેં કર્યું, હવે હું તમને ઓર્ડર આપીશ અને તમે એ કરશો. હાલો વાસણ ધોવા, હાલો હાલ હાલ બેસો નણંદબા બેસો. આટલા વાસણ ઘસો ને ત્યાં હું બીજા વાસણ લઈને આવું છું હો. અને હા, રહી વાત, તમે મને કહેતા હતા ને કે આ હાથની રેખા તો વાસણ ઉટકશો ને તો ક્યાંય ભૂહાઈ જાહે, એમાં તમારા હાથની રેખા પણ વાસણ ઉટકશો ને તો ભૂહાઈ જશે.
પણ મારા નખ.
ઓહો, નખની પડી છે બોલો મારા નણંદ બાને. સાસરે આમાં છે ને તારી માં તારી હારે નહીં આવે, એટલે નખ તો જવાના જ છે. અને રહી વાત કામ કરવાની, તો બધું શીખવું તો પડશે ને નણંદ બા. આટલા વાસણ ઉટકો ત્યાં હું બીજા લઈને આવું છું.
પણ ભાભી, મને તો વાસણ ઉટકતા નથી આવડતા.
તો શીખો, તો શીખો, વાસણ ઉટકતા શીખો. કાલ હવારે તમે હાહરિયા જાહો, ન્યા તમારી આ માં હારે નહીં આવે વાસણ ઉટકાવા, અને કહે કે એની માએ કાંઈ નથી શીખવાડ્યું, અને આવી હારી રૂડી રૂપાળી ભાભી છે એણેય નથી શીખવાડ્યું. એટલે તમને વાસણ ઉટકતા તો શીખવું પડશે ને બેન બા. તો ચલો,
આને શું થયું છે? આ નક્કી આને કાંઈક વળગાડ વળગો છે. આ બે દી છે કેવું કરવા માંડી છે. આ નક્કી કોઈ ભગત પાસે લઈ જવી પડશે. ધૂણવાની છે આ.
એ લઈને આવું છું હો બીજા વાસણ, એટલે ઉટકાઈ જવા જોવે ત્યાં.
હા, લાવો.